હતા, એમણે કહી દીધું રાજા સાહેબને કે તમે ખાનદાન નથી, ખાનદાનના દીકરા તમે નથી, તમે અસલિયત નથી. એટલે રાજાને ઘડીભર તો એ થોભી ગયા અને વિચાર આવ્યો કે ખરેખર હું ખાનદાન નથી. એટલે ત્યાર પછી એ રાજા સાહેબ અટકી ગયા. એમને નવાઈ લાગી કે હું કેમ આવું? ત્યાર પછી રાજા સાહેબે એ મેનેજરને પૂછ્યું કે બોલો, હું કેમ ખાનદાન નથી? ત્યારે આ જે મેનેજર હતા એમણે કહ્યું કે જુઓ, જે રાજા ખાનદાન હોય ને એ તો જ્યારે એ ખુશ થતો હોય ને કોઈ પણ કાર્યથી અને કોઈને ઇનામ આપવું હોય ને તો હીરા, માણેક આવું બધું આપે, સોનું આવું બધું, ઘરેણો અને એવું બધું ઘણું બધું આપે. જ્યારે તમે તો ખુશ થાવ છો ત્યારે બધાને ઘેટો, બકરો, મરઘો.